પોરબંદરના નવાપાડા શહીદ ચોક વિસ્તારમાં મહાકાય વૃક્ષ ઘણા સમયથી નમી ગયું છે, જે અંગે અનેક રજૂઆત છતાં મનપા દ્વારા દૂર કરાયું ન હતું. તેના બદલે ગત રાત્રે મનપાએ આ જ વૃક્ષમાં રોશની ગોઠવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદરના શહીદ ચોક નવાપાડા વિસ્તારના રહીશો દ્વારા અગાઉ લેખિતમાં અનેક રજૂઆત કરી જણાવ્યું હતું કે તેઓના મકાન સામે આવેલ પીપળાનું વૃક્ષ છેલ્લા 3 વર્ષથી પડી જવાની હાલતમાં છે. અવારનવાર નગરપાલિકામાં અને પીજીવીસીએલમાં પણ રજૂઆત કરાઈ છે, પરંતુ પીજીવીસીએલ આ નગરપાલિકાનું નામ હોવાનું જણાવે છે અને નગરપાલિકા વૃક્ષ વીજ વાયર ઉપર હોવાથી પીજીવીસીએલ દ્વારા કામગીરી થશે તેવું જણાવી હાથ ઊંચા કરી દે છે, પરંતુ કોઈ નિર્ણય લેવામાં આવતો નથી. જ્યારે જ્યારે હવામાન ખરાબ થાય છે ત્યારે મકાનને પણ જોખમ ઊભું થાય છે અને હાલની પરિસ્થિતિ એવી છે કે આ વૃક્ષ ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે. હાલમાં આ વૃક્ષના મૂળિયા પેવર બ્લોક તોડી ઉપર આવી ગયા છે, જેથી જો વાતાવરણમાં પલટો આવશે તો ત્યારે આ વૃક્ષ ધરાશાયી થાય તો 4થી 5 વીજપોલ 11 કેવીના વાયર સાથે મુખ્ય રસ્તા ઉપર પડશે અને અનેક રાહદારીઓને ઈજા કે જાનહાનિ થઈ શકે તેવી સ્થિતિ ઊભી થશે. ચોમાસા દરમિયાન આ વૃક્ષમાં વીજશોક પણ લાગે છે. આવી અનેક રજૂઆત છતાં મહાનગરપાલિકાના તંત્રએ ધ્યાન આપ્યું ન હતું અને ગત રાત્રે એકાએક મહાનગરપાલિકાની ટીમ આવી આ વૃક્ષને રોશનીથી શણગારી ગઈ હતી, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે વૃક્ષની નીચે જ સિટી બસ અને સ્કૂલ બસ ઊભી રહે છે, જેથી મોટી સંખ્યામાં લોકો અહીં હોય છે. એકાએક વૃક્ષ પડ્યું તો મોટી જાનહાનિ થઈ શકે તેમ છે. આથી વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવી જરૂરી બની છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ વિજય માધવજી જુંગી છે. હું શહીદ ચોક નવાપાડા પોલીસ ચોકી સામે રહું છું. અમારે તકલીફ એ છે કે આ છેલ્લા 3 વર્ષથી આ પીપળનું વૃક્ષ છે એ ઝૂકી પડ્યું છે. એની અમે રજૂઆત અવારનવાર આજથી 4થી 5 વાર રજૂઆત કલેક્ટર ઓફિસ, નગરપાલિકા, પીજીવીસીએલ તથા અમે અહીં પોલીસ ચોકીમાં પણ આપેલી છે. અમારા સમાજમાં પણ અમે કોપી આપેલી છે આ વખતે. તો એના માટે કે આ ચોમાસા દરમિયાન જો આ કંઈ પણ પ્રોબ્લેમ થાય તો આ પીપળ પડે એવી શક્યતા છે. તેના જળ પણ ઉપરી આવ્યા છે. અમે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ પીજીવીસીએલ વાળા કહે છે નગરપાલિકા કરશે, નગરપાલિકા વાળા કહે છે કે પીજીવીસીએલનું કામ. બેમાંથી કોઈ પણ કામ કરતું નથી, એકબીજાના ઉપર ધોળા રાખે છે. અહીંયા બસ સ્ટોપ છે, નગરપાલિકાની બસ પણ અહીંયા ઊભે છે. સ્કૂલે જવાવાળા છોકરાઓની બસ, રિક્ષાઓ અહીંયા ઊભે છે, છોકરાઓ અહીંયા સ્કૂલે જવા માટે ઊભે છે. કોઈ પણ અધિકારી આના વિશે કોઈ ગંભીરતાથી લેતું નથી અને ગઈકાલે રાત્રે આવીને લાઇટો લગાવી ગયા છે. અમારે લાઇટોનું કામ નથી, પણ આ ચોમાસા દરમિયાન આ કંઈ પણ એક્સિડન્ટ થાય તે માટે કરીને ઉપરની પૂરતી ઘટા કાઢી નાખે તો વધારે સારું, એવી અમારી રજૂઆત છે કલેક્ટર સાહેબને તથા નગરપાલિકાના અધિકારીઓને અને પીજીવીસીએલના અધિકારીઓ.